જય માતાજી મિત્રો, જય ચેહરમાં. હું અશોક લિંબાચિયા, મા Chehar tattoo studio, Palanpur. તો મિત્રો, હવે આપણે દીવાબત્તી કરીને, દર્શન માતાજીના કરીને હવે આપણે રિક્ષામાં બેસીને હવે સ્ટુડિયો જવા માટે નીકળી ગયા છીએ મિત્રો. તો સ્ટુડિયો જવા માટે નીકળ્યા હતા ને વચ્ચે જ આપણે આરટીઓ બ્રિજ, જે પાલનપુરમાં નવો બ્રિજ બન્યો છે, એનું એક આપણે વ્યૂ લીધું છે, વિડીયો લીધું છે. કેવું બન્યું એ તમે કોમેન્ટમાં લખજો મિત્રો. તો મિત્રો, બ્રિજનું વ્યૂઝ એટલું મસ્ત હતું કે મને તો બહુ જ મજા આવી ગઈ. તો આપણે ત્યાંથી નીકળી ગયા અને રસ્તામાં જ આપણને એકદમ સખત ટ્રાફિક મળી ગયું છે, માટે આપણે રોંગ સાઈડમાં જવું પડ્યું. તો મિત્રો, હવે આપણે ટ્રાફિકને પાર કરીને અમે સ્ટુડિયો પહોંચી ગયા છે મિત્રો. સ્ટુડિયો પહોંચીને શટર બટર ખોલીને ત્યાં હવે આપણે સફાઈ એકદમ ચકાચક ટકાટક કરી દઈએ. માતાજીના દીવાબત્તી થઈ ગયા છે મિત્રો. દીવાબત્તી કર્યા પછી આપણે એક મિરરમાં સેલ્ફી લીધી મિત્રો, અને સેલ્ફી લીધા પછી એક આપણે કસ્ટમર આવ્યું હતું, તેમને હાથમાં બેલ્ટ દોરાવાનો હતો, મેલડીમાંનો બેલ્ટ. તો બેલ્ટ દોરવા માટે મિત્રો આપણે બેસી ગયા છીએ મિત્રો. તો બેલ્ટ દોરવામાં હજી ત્રણથી ચાર કલાકનો સમય લાગશે. ટેટુ બની ગયું છે મિત્રો. તો ટેટુ કેવું લાગ્યું એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા મિત્રો. તમારે પણ ટેટુ દોરાવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર મિત્રો આપેલો જ છે.
જય માતાજી મિત્રો, જય ચેહરમાં. હું અશોક લિંબાચિયા, મા Chehar tattoo studio, Palanpur. તો મિત્રો, આજે અમારા એસવી સલૂનના ઓનર એટલે કે અમારા અનિલભાઈ લિંબાચિયા, જેમનો આજે જન્મદિવસ છે. તો મિત્રો, આજે જો કે મારે તો મામા થાય છે, તો એમને જન્મદિવસની મામા ખૂબ ખૂબ શુભકામનાઓ. તમને સિગોતરમાં વીર મહારાજ ખૂબ લાંબુ જીવન આપે, આમ જ ખૂબ ખૂબ પ્રગતિ કરતા રહો એવું માતાજીને અમારી તરફથી પ્રાર્થના છે. તો મિત્રો, તમે પણ મામાના કોમેન્ટમાં હેપી બર્થડે લખવાનું ના ભૂલતા. જય માતા.
તો મિત્રો, રાતના વાગી ગયા છે દસ અને આપણે એક કસ્ટમર આવેલા હતા ભાઈ, જેમને હાથ ઉપર એમના વાઈફનું નામ લખવાનું હતું. તો આપણે એમને વાઈફનું નામ લખી દીધું છે મિત્રો. ટેટુ ગમ્યું હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.